મગરોની નગરી તરીકે ઓળખાતું વડોદરા, અહીં ફરી એકવાર મગર માનવ વસાહત સુધી આવી પહોંચ્યો છે, પરંતુ સદનસીબે તેને સફળતાપૂર્વક પકડી લેવામાં આવ્યો છે. ઘટના વડોદરાની છે, જ્યાં પ્રાણીજ રક્ષક સંસ્થાના હેલ્પલાઇન પર ફોન મળ્યો કે ભાયલીના આંબેડકર મોહલ્લામાં મગર ઘૂસી આવ્યો છે. તરત જ સંસ્થાના વોલેન્ટિયર્સ ઘટના સ્થળે દોડી આવ્યા. 6થી 7 ફૂટ લાંબો આ મગર જોવા માટે ગ્રામજનો ભેગા થઈ ગયા, પરંતુ વોલેન્ટિયર્સે રિસ્ક લીધા વગર કુશળતાથી મગરને સેફ્ટી પાંજરામાં પૂર્યો. આ મગરને બાદમાં વન વિભાગને સોંપી દેવાયો છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. વડોદરા અને આસપાસના વિસ્તારમાં વારંવાર મગર માનવ વસાહત સુધી પહોંચી જતા લોકોમાં ભય ફેલાયો છે, પણ સાથે જ પ્રાણીજ રક્ષક સંસ્થાની ઝડપી કામગીરીને કારણે દુર્ઘટના ટળી ગઈ છે.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવ રક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજરોજ અમને વહેલી સવારે અમને ભાયલી ગામેથી દીપકભાઈ પરમારનો કોલ આવ્યો હતો કે આંબેડકર નગરની અંદર 6થી 7 ફૂટનો મગર માનવ વસ્તીમાં ચડી આવેલ છે. તો અમે તાત્કાલિક ધોરણે વડોદરા વન વિભાગને જાણ કરી અને વડોદરા વન વિભાગની ટીમમાં નીતિનભાઈ પટેલ સાહેબ એમની ટીમ લઈને અને અમારી સંસ્થાની ટીમ મળીને સહી સલામત મગરને રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગ લઈ ગયેલ છે.